નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા પોલીસ સ્ટેશનમાં એક ખાસ મીટિંગ બોલાવવામાં આવી. તહેવારોને ધ્યાનમાં રાખીને રાજુલાના પીઆઈ ગીરા દ્વારા એક ખાસ મીટિંગ બોલાવવામાં આવી. હાલમાં રમજાન માસ ચાલી રહ્યો હોય, રામનવમી, હનુમાન જયંતિ સહિતના વિવિધ હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારો આવતા હોય ત્યારે શાંતિ જાળવવા માટેની ખાસ અપીલ કરવામાં આવી. આ ખાસ મિટિંગમાં શહેરના વેપારીઓ, અગ્રણીઓ, ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો, મુસ્લિમ સમાજના તમામ હોદ્દેદારો તેમજ અન્ય સમાજના વિવિધ આગેવાનો હાજર રહ્યા હતા. અને અંતમાં રાજુલા શહેરમાં તમામ ધંધા રોજગાર કરતા તમામ લોકોને રાત્રિના અગિયાર વાગે દુકાનો બંધ કરવાની મૌખિક સૂચના રાજુલાના પીઆઈ ગીરા દ્વારા વેપારીઓને આપવામાં આવેલી. આ મિટિંગમાં નવા નિમાયેલા પીએસઆઈ એમ એફ ચૌહાણ પણ હાજર રહેલા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.